નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Sarthi support યુટ્યુબ ચેનલ પર આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજના આ વિડીયોની અંદર ધોરણ બાર ભૂગોળ વિષયના વિભાગ ડીના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન જોવાના છે. તો આ વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. પીડીએફ તમારે ડાઉનલોડ કરવી હોય આઈએમપી પ્રશ્નોની તો ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક ઉપરથી પીડીએફ પણ તમે મેળવી શકશો. સૌથી પહેલાં આપણે વાત કરીએ વિભાગ ડીની અંદર તમને ટોટલ બાર પ્રશ્નો આપેલા હશે. આ બાર પ્રશ્નોમાંથી તમારે કોઈ પણ આઠ ક્વેશ્ચન લખવાના, એટલે ટોટલ ચોવીસ માર્ક્સનો વિભાગ ડી થયો. દરેક ક્વેશ્ચનના ત્રણ માર્ક હોય. કયા કયા ચેપ્ટરમાંથી આઈએમપી પ્રશ્નો છે? તો કે ભાઈ વિભાગ ડીની અંદર પહેલું ચેપ્ટર, ત્રીજું ચેપ્ટર. જો બીજા ચેપ્ટરમાંથી વિભાગ ડીની અંદર કોઈ પ્રશ્ન નથી આવતો, એટલે તમે બીજું ચેપ્ટર છે એ ડી વિભાગ માટે સ્કીપ કરી શકો. ત્યારબાદ ત્રીજા ચેપ્ટરમાંથી પૂછાય છે ચોથું, પાંચમું, છઠ્ઠું, સાતમું. પછી જો આઠ અને નવ એમાંથી પ્રશ્ન ડી વિભાગમાં નથી. સીધો દસમું ચેપ્ટર, અગિયારમું, બારમું ને તેરમું, આટલા ચેપ્ટર છે. આટલા ચેપ્ટરમાંથી તમારે પ્રશ્નો પૂછાશે, બાર પ્રશ્નો હશે. એમાં ત્રીજું ચેપ્ટર, પાંચમું ચેપ્ટર, આ બંનેમાંથી બબે ક્વેશ્ચન. બાકીના બધા ચેપ્ટર જે અહીંયા તમને નોંધ કરેલા છે આ બધામાંથી એક એક પ્રશ્ન હશે. જોઈએ આપણે ત્રણ માર્કના આઈએમપી ક્વેશ્ચન પહેલા ચેપ્ટરમાંથી. તો પહેલા ચેપ્ટરમાંથી તમને માનવ ભૂગોળના કાર્ય સ્પષ્ટ કરો, આવો પ્રશ્ન પરીક્ષામાં પૂછાઈ શકે. ત્યાર પછી બીજો પ્રશ્ન છે સંભવવાદ વિચારધારા સમજાવો. એના પછી એનો એ જ ક્વેશ્ચન તમને તફાવત સ્વરૂપે પણ પૂછાઈ શકશે, નિશ્ચયવાદ વિચારધારા સમજાવો. હવે પ્રશ્ન આવી રીતે પૂછાય કે ભાઈ સંભવવાદ વિચારધારા અને નિશ્ચયવાદ વિચારધારા આ બંનેનો તફાવત સમજાવો. તો આ ચાર પ્રશ્નો છે, એ ચાર પ્રશ્નો તમારે ભૂગોળ વિષયની અંદર વિભાગ ડીની અંદર પહેલા ચેપ્ટરમાંથી પૂછાય એવા છે. ત્યારબાદ આપણે જોઈએ ત્રીજા ચેપ્ટરના ક્વેશ્ચન, આમાંથી બે પ્રશ્ન આવશે, બીજા ચેપ્ટરમાંથી કોઈ પ્રશ્ન છે નહીં. પહેલો ક્વેશ્ચન છે અસ્થાયી પશુપાલન અને વ્યાપારિક પશુપાલન આ બંને વચ્ચેનો તફાવત આપો. ઘણીવાર પૂછાઈ ગયેલો પ્રશ્ન છે. ત્યાર પછી વ્યાપારિક પશુપાલન એના વિશે ટૂંકનોંધ લખો. જો તફાવત સ્વરૂપે નથી પૂછાતો તો આમાંથી વ્યાપારિક પશુપાલન વિશે અલગથી ક્વેશ્ચન પૂછાઈ શકે. ત્યાર પછીનો ક્વેશ્ચન છે ખેતી આધારિત આનુષંગિક પ્રવૃત્તિઓ જણાવો. મતલબ કે ખેતી સાથે સંકળાયેલી બીજી પ્રવૃત્તિઓ કે જે ખેતીના વ્યવસાય સાથે થઈ શકે એને આનુષંગિક પ્રવૃત્તિ કહેવાય. ત્યારબાદ ચોથા ચેપ્ટરના આઈએમપી ક્વેશ્ચનની વાત કરીએ તો એમાંથી પહેલો ક્વેશ્ચન છે પંચમ પ્રવૃત્તિ એટલે શું, ઉચ્ચ સ્તરીય સેવાઓ જણાવો. પહેલા તો પંચમ પ્રવૃત્તિ કોને કહેવાય એની વ્યાખ્યા લખવાની છે અને એના પછી ઉચ્ચ સ્તરીય સેવા કોને કહેવાય એના વિશે જણાવવાનું છે. ત્યારબાદ બીજો ક્વેશ્ચન છે વિજ્ઞાન અને ટેકનોલોજી પાર્ક કોને કહેવામાં આવે છે અને એ કયા શહેરમાં આવેલા છે. પહેલા તો વ્યાખ્યા લખવાની છે વિજ્ઞાન ટેકનોલોજી પાર્ક વિશે અને પછી કયા કયા શહેરમાં છે એ શહેરના નામ લખવાના છે. ત્રીજો ક્વેશ્ચન છે ઇન્ફોર્મેશન ટેકનોલોજી સમજાવો.
ત્યારબાદ ચોથો ક્વેશ્ચન, માનવીની તૃતીય પ્રવૃત્તિઓની અંદર સેવાઓની માહિતી આપો. તૃતીય પ્રવૃત્તિઓની અંદર કઈ કઈ બાબતોનો સમાવેશ થાય એ ટોપિક લખીને એના વિશે ડિટેલમાં થોડુંક સમજાવવાનું. ત્યારબાદ પાંચમા ચેપ્ટરના આઈએમપી ક્વેશ્ચનની વાત કરીએ તો પાંચમા ચેપ્ટરમાંથી પાઇપલાઇનના લાભ તમને પૂછાઈ શકે, પરિવહનવાળું જે ચેપ્ટર છે એમાંથી. એના પછીનો ક્વેશ્ચન છે હવાઈ માર્ગોનો વિકાસ સમજાવો. ત્યારબાદ સુએજ નહેર વિશે નોંધ લખવાની પૂછાઈ શકે. એના પછી પરિવહન સંબંધિત સમસ્યા સમજાવો, સડક માર્ગનું મહત્વ સમજાવો. આટલા પ્રશ્નો છે એ તમારે પાંચમા ચેપ્ટરમાંથી તૈયાર કરવાના છે. ત્યારબાદ છઠ્ઠા ચેપ્ટરની વાત કરીએ તો છઠ્ઠા ચેપ્ટરમાંથી સમાચાર પત્ર અને સામયિક, આના વિશે ટૂંકનોંધ પૂછાઈ શકે. ત્યારબાદ ઇન્ટરનેટને કારણે દુનિયા નાની બની ગઈ છે, આ એક વિધાન છે, આ વિધાનને તમારે સમજાવવાનું છે. એના પછીનો ક્વેશ્ચન છે ફિલ્મ ઉદ્યોગ વિશે વિસ્તૃત ચર્ચા કરો. ચોથો ક્વેશ્ચન, આકાશવાણી ઉપર ટૂંકનોંધ લખો, ટૂંકમાં રેડિયા વિશે પૂછાય ટૂંકનોંધ. કોમ્પ્યુટરના ઉપયોગો લખો. આ પાંચ પ્રશ્ન છે એ પાંચ પ્રશ્ન તમને છ નંબરના ચેપ્ટરમાંથી પરીક્ષામાં પૂછાય એવા છે. ત્યાર પછી આપણે સાતમા ચેપ્ટરના આઈએમપી ક્વેશ્ચનની વાત કરીએ તો સાતમા ચેપ્ટરમાંથી પહેલો ક્વેશ્ચન છે નદી બંદર વિશે નોંધ લખો. ત્યારબાદ બીજો પ્રશ્ન, વિશિષ્ટ આર્થિક પ્રદેશ એટલે શું, એના વિશે લખવાનું છે. ત્યારબાદ ત્રીજો ક્વેશ્ચન, ભારતના વિદેશ વ્યાપારનો ઇતિહાસ ટૂંકમાં જણાવો. ત્યારબાદ દસમા ચેપ્ટરના ક્વેશ્ચનની વાત કરીએ તો દસમા ચેપ્ટરમાંથી ભૂમિ પ્રદૂષણ એટલે શું એની અસર જણાવો. ભૂમિ પ્રદૂષણની વ્યાખ્યા લખવાની છે અને પછી ભૂમિ પ્રદૂષણથી કઈ કઈ અસરો થાય એ અસરો લખવાની છે. એના પછી ધ્વનિ પ્રદૂષણની અસર જણાવો. અવાજનું જે પ્રદૂષણ છે અવાજના પ્રદૂષણની અસરો કઈ કઈ થાય એ અસરો લખવાની છે. એના પછી ત્રીજો ક્વેશ્ચન છે જળ પ્રદૂષણ એટલે શું, જળ પ્રદૂષણની અસર જણાવો. આટલા પ્રશ્નો તમારે દસમા ચેપ્ટરમાંથી તૈયાર કરવાના છે. ત્યાર પછી અગિયારમું ચેપ્ટર જોઈએ તો કે ભાઈ નીચે આપેલ આંકડાકીય માહિતીનો મધ્યસ્થ શોધો. આમાં તમને કોઈ પણ આંકડા આપી શકે, મતલબ કે જે રકમ છે એ રકમ બદલશે, પણ મધ્યસ્થનો દાખલો ડેફિનેટલી પૂછાશે અને મધ્યકનો પૂછાશે. મધ્યક અને મધ્યસ્થ બેયના દાખલા પાકા કરી લેવાના છે, સૂત્ર બંનેને પાકા કરી લેવાના અને રકમ તમને કોઈ પણ આપે, જો રીત ખબર હોય તો તમારો જવાબ આવી જાય. ત્યારબાદ મધ્યક અને મધ્યસ્થની વ્યાખ્યા પૂછી શકે અને એનું મહત્વ પણ સમજાવવાનું તમને કહી શકે. એટલે આમાંથી મોટા ભાગે દાખલા પૂછાય છે. મધ્યક, મધ્યસ્થ અને બહુલક આ ત્રણે ત્રણના દાખલા એકવાર તૈયાર કરી લેવાના, એટલે અગિયારમા ચેપ્ટરનું આખું કામ પૂરું. ત્યાર પછી બારમા ચેપ્ટરમાં ખાલી એક ક્વેશ્ચન કરી નાખો ને તો એ બધું આવી જાય એમ છે. અને ઓલો વિભાજિત વર્તુળવાળો ખાલી પ્રવાહ આલેખની લાક્ષણિકતા એકવાર પૂછાઈ ગયેલી છે, એટલે પ્રવાહ આલેખની લાક્ષણિકતા એકવાર પાકી કરી લેવાની. અને પછી વિભાજિત વર્તુળનો એક દાખલો પૂછાય. વિભાજિત વર્તુળ તમને પાકના નામ આપેલા, ઘઉં ને કપાસ ને મગ ને મગફળી, ને પછી બાજુમાં એની ટકાવારી આપી હોય તો તમારે ટકાવારીમાંથી ખૂણામાં ફેરવવાનો અને ખૂણામાં ફેરવા પછી એક વર્તુળ દોરવાનું હોય છે, જેનો આપણે સમજૂતી સાથેનો વિડીયો ટૂંક સમયમાં મૂકશું. રાઈટ, એ વિભાજિત વર્તુળ એક પૂછાય બારમા ચેપ્ટરમાંથી. ત્યારબાદ તેરમું અને છેલ્લું ચેપ્ટર જોઈએ તો એમાંથી કમ્પ્યુટરની મદદથી સ્તંભ આલેખ કેવી રીતે તૈયાર થાય છે એ સમજાવવાનું તમને પૂછાઈ શકે. એટલું બધું અગત્યનું નથી, એના પછીના પ્રશ્ન બધા અગત્યના છે. જીપીએસના ઉપયોગ લખો, ગ્લોબલ પોઝિશનિંગ સિસ્ટમ જે છે એના ઉપયોગ લખવાના તમને પૂછાય. પછી ગ્લોબલ પોઝિશનિંગ સિસ્ટમ મતલબ કે જીપીએસ છે એના વિશે ટૂંક નોંધ લખવાની પૂછાય. પછી કમ્પ્યુટરને કારણે નકશા નિર્માણમાં કયા કયા ફાયદા થાય એ ફાયદા લખવાના પૂછાઈ શકે. આટલા પ્રશ્નો છે એ આટલા પ્રશ્નો તમારે ભૂગોળ વિષયની અંદર ડી વિભાગમાં તૈયાર કરવાના છે. આટલા ક્વેશ્ચન તૈયાર કરી લો એટલે ડી વિભાગના મોસ્ટ ઓફ બધા પ્રશ્નો આમાં આવી ગયા. પીડીએફ ડાઉનલોડ કરવી હોય તો ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. બીજા વિડીયો જોવા હોય અલગ વિષયના તો એ પણ તમે પ્લેલિસ્ટમાંથી મેળવી શકશો. રાઈટ, મળીએ છીએ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.